તમે વિડીયોમાં જોઈ રહ્યા છો Eicher ચારસો પંચ્યાસી વેચવાનું છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટરનું મોડલ શું છે, શું કિંમત રાખેલી છે ભાઈએ, ક્યાં જોવા મળશે, એટલે ખેડૂત ભાઈએ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. trector તમે જોઈ શકો છો, આખું trector ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે, કંપની કલરમાં છે. હવે Eicher ચારસો પંચ્યાસી ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર ને ચૌદનું, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન, ટ્રેક્ટરના કલરની કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આખું ઓરિજિનલ કંપની કલરમાં, કંપની કન્ડિશનમાં trector જોવા મળશે. ટ્રેક્ટરમાં બે ટ્રેક્ટરનો વીમો પાર્સિંગ ચાલુ છે. trector બે હજાર ચૌદનું મોડલ છે અને વીમો પાર્સિંગ ચાલુ છે. તમે કન્ડિશન ટ્રેક્ટરની જોઈ શકો છો વિડીયોની અંદર. પચાસ પંચાવન ટકા ટ્રેક્ટરના ટાયર છે, ચારે ચાર તમે વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ જોવા મળશે. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં trector છે, સાચવેલું trector છે ભાઈએ. હવે કિંમતની વાત કરું તો નટુભાઈએ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ પર જઈ કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે નટુભાઈનો કોન્ટેક્ટ કરી લે. trector આખું તમને ઓરિજિનલ કંપની કન્ડિશનમાં trector જોવા મળશે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સાચવેલું trector છે. ટ્રેક્ટરની છત્રી, પંખા આખું કમ્પ્લીટ, સીટ નવી તમે જોઈ શકો છો. બમ્પર બનાવરાવેલું છે ભાઈએ. હવે trector જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ધોરાજી અને રાજકોટ જિલ્લામાં નટુભાઈ પાસે જોવા મળશે. નટુભાઈનો નંબર હું વિડીયોમાં અને વિડીયોની નીચે આપી દઈશ. નટુભાઈનો નંબર તમને વિડીયોમાં પણ જોવા મળી જાય છે, એટલે નટુભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જે કોઈ ખેડૂત ભાઈઓને લેવાની ઈચ્છા હોય તે નટુભાઈ સાથે વાત સાથે વાતચીત કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ અને trector લઈ શકે છે. trector ખૂબ સાચવેલું trector છે અને ખેતીમાં ચાલવા લાયક trector છે, એટલે ખેડૂત ભાઈઓ ઉતાવળ રાખજો, નકર trector વેચાઈ જશે. અને છતાં પહેલાં નટુભાઈનો કોન્ટેક્ટ કરી trector ખરીદવા જવું.